બાળકિશોર ગુનો નોંધી બાળકિશોર સાથે સૃષ્ટિ વિરુદ્ધ નું કૃત્યુ કરનાર મૂળ પશ્ચિમ બંગાળના વેસ્ટ પોર્ટ જિલ્લાનો અને હાલ ઉનબિંડી બજાર ખાતે રહેતા મોયુદિલ ઝડપી હતો અને તેની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી જસ્તાન પોલીસ સ્ટેશનની હદમાં એક ઘટનાવાદી જેનો આરોપી કે બેસ્તર પોલીસ સ્ટેશન રોકે છે ખુશસુષ્ટી વિરુદ્ધ પુસ્તકો બાળક પર કરવા છે શું ઘટના છે ને શું આરોપી વિશે શું જાણકારી આપી છે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક પોક્સો એક્ટ હેઠળ એક ગુનો દાખલ થયેલો છે એમાં જે આરોપીનું નામ છે મોદુલ જહિદુલ શેખ અને એ ભેસ્તાન ભિંડી બજાર વિસ્તારમાં ઈસ્માઈલ નગરમાં રહે છે એની ઉંમર બાવીસ વર્ષ છે અને એ છૂટક મજૂરીનું કામ કરે છે છેલ્લા ત્રણ માસથી એ એના પરિવાર સાથે ત્યાં રહે છે મૂળ એ વેસ્ટ બંગાળનો છે આ જે આરોપી જે છે એ આ જે વિક્ટિમ જે છે બાળક એના ફાધર જોડે પરિચય થયેલો હતો અને અગાઉ એમની સાથે કામ કરતો હતો એટલે એ પરિચયના હિસાબે એક વખતે આ વિક્ટીમના ઘરે ગયો અને વિક્ટીમ જે બાળક જે છે એની મધર પરિચિત હતી એટલે એના મધરને જમવાનું જમવાનું બનાવવાનું કહ્યું એની મધર બનાવવા માટે ગઈ એટલે ત્યારે આ બાળકને લઈ અને આ આરોપી ઘરની બાજુમાં એક રજાનગરની સામે ખુલ્લું મેદાન આવેલું છે ત્યાં લઈ ગયો અને ત્યાં આ બાળક ઉપર જાતીય હુમલો કરેલો હતો તો તે જ અનુસંધાને આ બેસ્તાન પોલીસ સ્ટેશનમાં ક્રિમિનલ કેસ છે અને ગુનાની તપાસના કામે પૂરતા પુરાવા એકત્રિત થયેલ હોવાથી આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે